નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચારો.
કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો રાજીનામાવાળો પત્ર સોશિયલ મીડિયામાં ફરતો થયો. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના તમામ પદોથી રાજીનામું આપ્યું તેવો પત્ર ફરતો થયો. અમીરગઢ તાલુકાના ખારા ગામમાં ફરી દેખાયું રીંછ. રીંછે હુમલો કરતા એક વ્યક્તિ થયો ઘાયલ. બનાસકાંઠા જિલ્લાના ભાજપના મહામંત્રીને ભીલડી ડીસા રોડ ઉપર નડ્યો અકસ્માત. નીલગાય વચ્ચે આવી જતા ગાડી ગરનાળામાં ઉતરી, મંત્રીનો થયો આબાદ બચાવ. પાલનપુરના ચંડીસર કૈલાસ ઓઇલ મિલમાં આજે વહેલી સવારે આગ લાગતા અફરાતફરીનો માહોલ. ફાયર બ્રિગેડ અને પોલીસ પહોંચી ઘટના સ્થળે. થરાદ સાચોર હાઈવે ઉપર આવેલ બુઢનપુર ગામ નજીક વીરકૃપા ફૂડ પેકેટ ગોડાઉનમાં અચાનક લાગી આગ, ત્રણ વાહનો બળીને ખાખ. કાળઝાળ ગરમીની સાથે શાકભાજીના ભાવોમાં પણ ભડકો, ગૃહિણીઓના બજેટ ખોરવાયા. ભાજપના લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલની પાલનપુર શહેરના અલગ અલગ વોર્ડમાં સભાઓ યોજાઈ.
હવે જોઈએ સમાચાર વિગતવાર. અલ્પેશ ઠાકોર કોંગ્રેસના તમામ પદોથી આપી શકે છે રાજીનામું.
એક બે મહિનાના અંતરાલમાં અલ્પેશ ઠાકોર અને તેઓની ઠાકોર સેના વારંવાર ભાજપ અને કોંગ્રેસના મૂંઝવણમાં નાખી રહી છે, જેનાથી ઠાકોર સેનાના પાયાના કાર્યકરો ચૂંટણીમાં કયા પક્ષમાં જવું તે નક્કી કરી શકતા નથી. હકીકત અલ્પેશના કોંગ્રેસમાં જોડાયા બાદ ઠાકોર સેનાના સત્તાધીશો વધુ પાવરફુલ બની ગયા છે, જેનાથી અલ્પેશ ખૂબ સેના ઉપરનું પ્રભુત્વ ગુમાવી રહ્યા છે. કોર સેનાના નિર્ણયોને પગલે ફરી એકવાર અલ્પેશ ઠાકોર કોંગ્રેસ છોડવાના અણસાર આવી રહ્યા છે. હકીકતે લોકસભા ચૂંટણીના કેટલાક દિવસો અગાઉ અલ્પેશે જાહેર કર્યું હતું કે કોંગ્રેસમાં જ રહેવાનો છું, આથી ભાજપમાં જવાનો કોઈ પ્રશ્ન નથી. જોકે મંગળવારે ઠાકોર સેનાના સત્તાધીશોએ બેઠક બોલાવી કેટલીક બાબતો જાહેર કરતા ફરી એકવાર અલ્પેશનું નામ ભાજપમાં જવાનું ભૂત ઊભું થયું છે.
સૂત્રોએ જણાવ્યું હતું કે ઠાકોર સેનાના સત્તાધીશો અને અલ્પેશ વચ્ચે ધીમે ધીમે અંતર વધી રહ્યું છે. અલ્પેશના નિર્ણય અને કાર્યશૈલી ઠાકોર સેનાના સત્તાધીશો મંજૂર રાખતા નથી. કોર સેનામાં પણ તાજેતરમાં બે ફાટિયા પડી ગયા હોય નવું સંગઠન ઊભું થયું છે. ઠાકોર સેનામાં પણ તાજેતરમાં બે ફાટિયા પડી ગયા હોય નવું સંગઠન ઊભું થયું છે. ઠાકોર સેનાના પૂર્વ હોદ્દેદાર રમેશ ઠાકોરે ગણતરીના દિવસો પહેલા એક નવું સંગઠન બનાવી અલ્પેશ ઠાકોરને ફટકો આપ્યો છે. રાજકીય પંડિતો માની રહ્યા છે કે ભાજપ અલ્પેશ ઠાકોરને મજબૂર કરી શકે અથવા ઠાકોર સેના ઉપર અલ્પેશનો પ્રભાવ હજુ વધુ ઘટાડી શકે છે.
બનાસકાંઠા લોકસભા સીટના ફોર્મ પરત ખેંચાવાના છેલ્લા દિવસે એટલે કે આઠ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ ન્યૂઝ પોઈન્ટ ચેનલના વિશ્વાસપાત્ર સૂત્રો દ્વારા જાણકારી મળી હતી કે અલ્પેશ ઠાકોર એ કોંગ્રેસનો પ્રચાર નહીં કરે પરંતુ ઠાકોર સેનાનો પ્રચાર કરશે તેવી માહિતી સૂત્રો દ્વારા ન્યૂઝ પોઈન્ટ ચેનલને મળતા ન્યૂઝ પોઈન્ટ ચેનલ દ્વારા ઠાકોર સેનાના ઉમેદવારને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસ માટે પ્રચાર કરશે કે અપક્ષ માટે પ્રચાર કરશે, ત્યારે ઠાકોર સેનાના ઉમેદવાર સ્વરૂપજીએ જણાવ્યું હતું કે અલ્પેશ ઠાકોર એ બનાસકાંઠામાં કોંગ્રેસ માટે નહીં પરંતુ તેમના માટે એટલે કે અપક્ષ માટે પ્રચાર કરશે તેવું સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું. એટલે ન્યૂઝ પોઈન્ટ ચેનલને પહેલાં જ અંદેશો આવી ગયો હતો કે અલ્પેશ ઠાકોર જે બનાસકાંઠામાં તેનો ઉમેદવાર ઊભો રાખ્યો છે એટલે કે તે કોંગ્રેસ માટે પ્રચાર નહીં કરે અને તેમના ઠાકોર સેનાના ઉમેદવાર માટે પ્રચાર કરશે. આ ન્યૂઝ પોઈન્ટ ચેનલે તેના આઠ એપ્રિલના બુલેટિનમાં જ જણાવી દીધું હતું અને ન્યૂઝ પોઈન્ટ ચેનલેના જે સૂત્રો દ્વારા જે માહિતી મળી હતી તે માહિતી આખરે સત્ય સાબિત થઈ છે. આજે અલ્પેશ ઠાકોરે તેમની પ્રેસ કોન્ફરન્સ કરી છે અને પ્રેસ કોન્ફરન્સમાં અલ્પેશ ઠાકોરે જણાવ્યું છે કે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે, તે કોંગ્રેસ માટે પ્રચાર નહીં કરે પરંતુ તે બનાસકાંઠાના લોકસભા સીટના અલ્પેશ ઠાકોરના ઉમેદવાર એટલે કે ઠાકોર સેનાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર માટે પ્રચાર કરશે. તે ઉપરાંત પાટણના ઊંઝા વિધાનસભા સીટ પર પણ પ્રચાર કરશે. આમ ન્યૂઝ પોઈન્ટ ચેનલે આઠ એપ્રિલના રોજ જે અહેવાલ ચલાવ્યા હતા તે અહેવાલ આખરે સત્ય સાબિત થયા છે.
અહીંયા બનાસકાંઠાની અંદર અલ્પેશભાઈ અપક્ષનો જ પ્રચાર કરવા આવશે, કોંગ્રેસનો પ્રચાર કરવામાં નહીં આવે.
બનાસકાંઠા જિલ્લાના ભાજપના મહામંત્રી ભારતસિંહ ભટેશ્રિયાની ગાડીને નડ્યો અકસ્માત, જો કે તેમને જો કે તેમનો આબાદ બચાવ થવા પામ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના ભાજપના મહામંત્રી ભારતસિંહ ભટેસરિયાને આજરોજ વહેલી સવારે ભીલડી ડીસા રોડ ઉપરના લોરવાડા નજીક અકસ્માત નડ્યો હતો. રોડ પર નીલગાય આડી આવતા તેમની ગાડી રોડની સાઈડે ગરનાળામાં ઉતરી ગઈ હતી. જોકે તેમનો આબાદ બચાવ થવા પામ્યો છે. મળતી વિગતો અનુસાર આજરોજ ડીસા ખાતે બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલના કાર્યાલયનો શુભારંભ થવાનો હોય તેવી વહેલી સવારે બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા શિહોરીથી નીકળી ડીસા આવવા રવાના થયા હતા, ત્યારે ભીલડી ડીસા હાઈવે પરના લોરવાડા ગામ નજીક નીલગાય આડી આવતા ગાડીને અકસ્માત થયો હતો, જેમાં ગાડી રોડ ઉપર નીચે ઉતરી ગરનાળામાં ઉતરી ગઈ હતી, જેમાં મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા તથા ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જોકે સામાન્ય ઈજાઓ થતાં તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગાડીને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતના સમાચાર વાયુ વેગે પહોંચી જતા ભાજપના કાર્યકરો સહિત લોકો દોડી આવ્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલ વાવ તાલુકાના ગંભીરપુરા ગામે પાણી નહીં તો વોટ નહીંની સમસ્યાને લઈ ચૂંટણી બહિષ્કાર કરવાની આપી ચીમકી.
બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલા વાવ તાલુકાના ગંભીરપુરા ગામે છેલ્લા એક વર્ષથી ગંભીર સમસ્યા જણાઈ આવી છે. પંદરસોથી વધુ વસ્તી ધરાવતું ગંભીરપુરા ગામ આવેલું છે, પરંતુ એક વર્ષથી પીવાનું પાણી ન મળતા ઉનાળાની શરૂઆતમાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગામની મહિલાઓ તેમજ પુરુષોએ જણાવ્યું હતું કે અમારા ગામો લાખો રૂપિયાના ખર્ચે ઊંચી પાણીની ટાંકી બનાવવામાં આવી, પણ હજુ સુધી પાણી જોવા મળ્યું નથી. હાલમાં ઉનાળાની ઋતુ હોવાથી પાણીની વધુ જરૂરિયાત હોવાથી ગામની મહિલાઓ સવારથી હાથમાં બેડા લઈને ઠેર ઠેર પાણી માટે વલખા મારી રહી છે. પશુઓ પણ પાણી માટે તરફડી રહ્યા છે. તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ સમસ્યા હલ થઈ નથી. આથી મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને એક જ નિર્ણય લેવાયો છે કે પાણી નહીં તો વોટ નહીં. આવનારી લોકસભા ચૂંટણીની ત્રેવીસમી એપ્રિલના રોજ મતદાન કરવાનો બહિષ્કાર કરવાનું જણાવ્યું હતું. રાજ્યના સિંચાઈ મંત્રીના મૂળ વતન ભાચરને અડીને આવેલું ગંભીરપુરા ગામ હોવા છતાં પીવાના પાણીથી વંચિત છે, તો થરાદ વાવ તાલુકાના આવા કેટલાય ગામોની સમસ્યા હશે એ તો ગંભીરપુરાની ગંભીર સમસ્યા જ બતાવી રહ્યું છે. બનાસકાંઠા લોકસભાના ઉમેદવારો સત્તા મેળવવા મતદારો પાસે મતોની ભીખ માગી રહ્યા છે. અનેક જુઠ્ઠા વાયદાઓ તેમજ વચનો આપી મતદારોને ભોળવીને મત લેનારા સત્તાધીશો સમય વીત્યા પછી ભૂલી જનારાઓ સામે થરાદ વાવ વિસ્તારની પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. આથી આ વખતે બે હજાર ઓગણીસની લોકસભાના ઉમેદવારો માટે કપરા કઠણ લાગી રહ્યા છે.
અમારે પાણીની બહુ તકલીફ છે. અમે બે કિલો ત્રણ કિલોમીટરથી પાણી લાવવા છે ઉપાડી. હજી તો અમારે ચિત્રે લાવું કે છોકરાને રાતી ખરાબવું કે પાણી નાહવાનું કેટલી તકલીફ પડે. નાવા અઠવાડિયે અઠવાડિયે નાવાનું પાણી હાથ આવતું નથી, પીવાનું હાથ આવતું નથી, નાવાનું ચોથી હાથ આવે. પીવાનું ખંગારા ભાઈની બોરથી લાવા છે. પાણી ભરવા જાઓ ચાર પાંચ બેડા લાવા તો નેક્સ્ટ પીવા પૂરતું આવે, નાવા પૂરતું પાણી કોઈ હાથ આવતું નથી. અઠવાડિયું થાય તો નાવાનું કોઈ મને તો પહેલી નકા વોટ મળશે નહીં.
અમારા ગામમાં આમ તો જ્યારથી લાઈન પાણી પુરવઠાવાળાને નાખેલી થઈ ટાટાથી હતી, લગભગ એંસી એક્યાસીમાંથી શરૂઆત થઈ હતી, એ વખતથી પાણી અમને રેગ્યુલર મળતું હતું. પણ જ્યારથી અમારું કનેક્શન બદલીને ચુવા વખતે હવે નવી લાઈનમાં લીધો છે ત્રણ ચાર વર્ષથી, એ ટાઈમથી અનિયમિત પાણી થઈ ગયું છે. અને હમણાં એક વર્ષથી, છેલ્લા વર્ષથી તો આવતું જ પાણી નથી. તેના માટે અમે રજૂઆતો પણ ઉપર કરેલી છે સાહેબોને, છતાં કોઈ એની સંભાળ લેતો નથી. એટલે આ વખતે આખા ગામે ભેગા મળીને એવો નિર્ણય લીધો કે આપણે ચૂંટણી ઇલેક્શન આવે તો આપણે કે એક નવી નવી કદાચ ડાટાથી નવી લાઈન અમારે મંજૂર કરી આપે તો એમ કે આપણે ચૂંટણીનો વોટ આપીશું, નકર ચૂંટણી બહિષ્કાર કરીશું.
હું ગંભીરપુરા લખીરામભાઈ બેચરભાઈ સુથાર.
આપ સાહેબશ્રીને એટલું નિવેદન કે લગભગ છેલ્લા દોઢેક વર્ષથી અમારા ગામની અંદર પાણી બિલકુલ અનિયમિત આવે છે અને આવે તો પણ બિલકુલ ઘરની અંદર સંતોષ શું કરી શકાય, પણ પીવા માટે પણ પાણી હોતું નથી. અમે ખૂબ રજૂઆતો કરી, બધી રીતે કીધું, બરાબર, પરંતુ આજ દિન સુધી કોઈ એવા પગલાં ભરેલા પગલાં ભર્યા નથી. તો આ વખતે અમે એવું નક્કી કર્યું છે કે જો પાણી નહીં તો વોટ પણ નહીં, બરાબર. એટલા માટે કરી અને અમે દરેક નેતાઓને, આગેવાનોને કીધેલું છે કે સાહેબ, આજ દિન સુધી અમને કોઈ પાણી મળતું નથી, બરાબર, અને ગંભીરપુરાને પાણીનો જે ત્રાસ છે એ સંપૂર્ણપણે દૂર થશે તો જ અમારું ગામડું એ વોટ આપવા માટે તૈયાર થશે. પાણી નહીં તો વોટ નહીં.
બોલો. દોઢ વર્ષ પાણી નથી આવતું. અમારે ઈઢાટાની લેણ હતી, બરાબર હતી, અને આ સુવા પાણી આવ્યું તો જુઓનું મારે પાણી મુસીબત છે ખૂબ. અને હું છું ગાંધી એંસી વર્ષની ડોશી છું, હું બે કિલોમીટર જોઉં છું તો મારે એમાં ને એમાં દાડો જાય છે અને મારે રાંધવાની પોસ નથી. મારા છોકરા, મારા વહુઓ બધા બહાર કમાવા જાય છે અને ઘરે આવવાનું અહીંયાને છે, પણ કાયમ પૂછે છે કે પાણી આવતું નથી, માજી અમે ઘરે કેમ કેમ આવો? તો હવે કેમ પાણી વાળું મારે મુસીબત છે. મારે હું આડોશી પાડોશીની ઘરથી બે લીટર પાણી લાવીને હું રાંધણું કરું છું. મારાથી હેડાતું છે નહીં અને મુંથી બોલાતું છે નહીં. હું તકલીફ મારે બરાબર છે. હવે આવું પાણીની હોય તો અમારા ગામમાંથી તમને વોટ નહીં મળવાના, નહીં મળવાના, નહીં મળવાના.
અમીરગઢ તાલુકાના ખારા ગામની સીમામાં રીંછે હુમલો કરતા એક વ્યક્તિ ઘાયલ.
અમીરગઢ તાલુકામાં ખારા ગામની સીમમાં રીંછે હુમલો કરતા એક વ્યક્તિ ઘાયલ. મળતી માહિતી અનુસાર અમીરગઢ તાલુકાના ખારા ગામમાં સવારના પાંચ વાગ્યાના આસપાસ જંગલમાં પીવાના પાણીની અછત હોવાના કારણે ખારા ગામના ખેતર પાસે આવી જતા ભાલાભાઈ જોટાણા રહેઠાણ ભટાણાવાળા ખારા ગામમાં મહેમાનગતિ માણવા આવેલ વ્યક્તિ ઉપર હુમલો કરતા ગંભીર રીતે ઘાયલ કરેલ અને તેને તાત્કાલિક એકસો આઠ દ્વારા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો.
ઉત્તર ગુજરાતમાં હજુ પડશે આકરી ગરમી, હવામાન વિભાગની આગાહી.
ઉત્તર ગુજરાતમાં પણ દક્ષિણ પશ્ચિમ દિશાનો ઉનાળુ પવન ફૂંકાયો હતો. દિવસ દરમિયાન અગિયાર કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે ચામડી બળી રહી હોય તેવો અનુભવ થયો હતો. બપોરના સમયે શહેરના મુખ્ય માર્ગો અને બજારોમાં લોકોનો ઘસારો ઘટ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ હજુ ઉત્તર ગુજરાતમાં આકરી ગરમી સાથે પવન ફૂંકાવાની સ્થિતિ યથાવત રહેશે, જેના કારણે ઉત્તર ગુજરાતની જનતા બરાબર ગરમીમાં શેકાશે.
પાલનપુરમાં અલગ અલગ વોર્ડોમાં પર્વતભાઈની સભા યોજાઈ.
બનાસકાંઠા જિલ્લાના ભાજપના લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલ દ્વારા સમગ્ર જિલ્લામાં પ્રવાસ કરવામાં આવી રહ્યો છે અને પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે પાલનપુર શહેરમાં પણ ગત રાત્રે પરબતભાઈ પટેલની સભાઓ યોજાઈ હતી અને આ સભાઓ અલગ અલગ વોર્ડમાં યોજાઈ હતી. આ સભાઓમાં પરબતભાઈ પટેલે જો જીતશે તો અલગ અલગ વાયદાઓ પણ લોકો સાથે કર્યા હતા અને સારી એવી સંખ્યામાં લોકો પણ આ સભાઓમાં હાજર રહ્યા હતા.
સમગ્ર જિલ્લામાં આમ તો ટિકિટ જાહેર થઈ ત્યારથી પહેલાં કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ અને છેલ્લા બે દિવસથી દાંતા અને પાલનપુર તાલુકામાં જ્યારે મારો ચૂંટણી પ્રવાસ ચાલી રહ્યો છે ત્યારે મને ગામે ગામથી જે પ્રજાનો સ્વયંભૂ, મારા કાર્યકરોએ તો કામ કર્યું જ હોય, કાર્યકરો તો આવે, પણ પ્રજાનો સ્વયંભૂ જે પ્રતિસાદ નરેન્દ્રભાઈ મોદીના લીધે મિત્રો મળે છે કે લગભગ બધી પ્રજાએ એવું નક્કી કર્યું છે કે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન જ્યારે છે, વિકાસ નરેન્દ્ર મોદીના સિવાય જ્યારે શક્ય નથી. અત્યારે સલામતી અને સુરક્ષા માટે બીજો મુદ્દો કાંઈ મિત્રો કોઈ છે જ નહીં. અને નરેન્દ્રભાઈને લક્ષ્યમાં રાખીને જે તમે તમારી હાજરીમાં મિત્રો જ્યારે અત્યારે પાલનપુરમાં પણ બંને જગ્યાની મારી જાહેર સભા અને આજ સુધીના ઇતિહાસમાં હરિભાઈ આપણા કેન્દ્રીય મંત્રી આ સવારમાં મારી સાથે હતા, જે મારી ગઢની મિટિંગ થઈ, સમગ્ર પાટીદાર સમાજ પણ જે રીતે ભેગો મિત્રો થઈ જે એમને સમર્થન આપ્યું છે કે ક્યારે ન ભૂતો ન ભવિષ્યતિ, અને પ્રજામાં સ્વયંભૂ એમ છે કે નરેન્દ્રભાઈનો કોઈ વિકલ્પ નથી. અને તે અહીંની આ બેઠક પર જંગી બહુમતીથી દિલ્હી કમળને ફૂંકવાનું પ્રજાએ નક્કી કર્યું છે, એટલે વિજય જંગી જીતથી થાય એ નિશ્ચિત.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. ચંડીસર કૈલાસ ઓઇલ મિલમાં આજે સવારે લાગી આગ. આગ લાગતા અફરાતફરીનો માહોલ.
બનાસકાંઠામાં ગરમી પણ વધી રહી છે અને આગના બનાવમાં પણ ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ગઈકાલે થરાદ અને પાલનપુર શહેરમાં પણ ગાડીઓમાં આગ લાગવાના બનાવો સામે આવ્યા હતા. જ્યારે આજે વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચંડીસરની, તો ચંડીસર કૈલાસ ઓઇલ મિલમાં આજે વહેલી સવારે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કોઈપણ જાનહાનિ આ આગમાં થઈ ન હતી. ગઢ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગને ઓલવવાના પ્રયાસ હાથ ધર્યા છે. કૈલાસ ઓઇલ મિલમાં વહેલી સવારે આગ લાગી હતી. હજુ સુધી આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે કે શોર્ટ સર્કિટના લીધે આગ લાગી હોઈ શકે છે. અત્યારે તો ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે, જ્યારે ગઢ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે.
સાચોર હાઈવે પર આવેલ બુઢાણપુર ગામના ગોડાઉનમાં લાગી આગ. આગ લાગતા ચાર વાહનો બળીને ખાખ થઈ ગયા હતા.
થરાદ સાચોર હાઈવે ઉપર આવેલા બુડનપુર ગામ નજીકથી વીરકૃપા ફૂડ પેકેટના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. તેથી ધુમાડાના ગોટે ગોટા ઉઠતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગરમીના કારણે આગે જાત જાતના વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ગોડાઉનમાં પડેલા ત્રણ ટ્રેક્ટર અને એક જીપ આગની જ્વાળાઓમાં બળીને ખાખ થઈ ગયા હતા. બનાવના પગલે થરાદ નગરપાલિકાનું ફાયર ફાઇટર દોડી આવ્યું હતું અને પાણીનો મારો ચલાવી મહા મહેનતે આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ત્યાં સુધી વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું દોડી આવેલી પોલીસે પ્રાથમિક તપાસમાં જણાવ્યું હતું. ઉનાળાના લીધે આગ લાગવાના સતત બનાવોમાં વધારો થઈ રહ્યો છે.
ગરમીમાં શાકભાજીના ભાવનો થયો વધારો, ગૃહિણીઓના બજેટ ખોરવાયા.
ગરમીની સાથે શાકભાજીના ભાવમાં ભડકો થયો છે. ગૃહિણીઓના બજેટ પણ ખોરવાયા છે અને કાળઝાળ ગરમીથી શરૂઆતની સાથે સાથે જ બજારમાં મળતા ભીંડાથી લઈને ભાજી સુધીના વધેલા ભાવ ગૃહિણીઓને દજાડી રહ્યા છે. નિયમિત પાક ગણાતા ભીંડા, તુરિયા કે ટીંડોળાના ભાવ પણ આસમાને છે, તો ઉનાળાના સિઝનમાં ગણાતા તુરિયા, ગલકા અને ગવાર ઊંચા ભાવે વેચાઈ રહ્યા છે, જેના પ્રમાણમાં ફળોના ભાવ ગૃહિણીઓના બજેટને ભર ઉનાળે ઠંડક આપી રહ્યા છે. દ્રાક્ષ, તરબૂચ, ટેટી, દાડમ અને કેળાના ભાવ ભર ઉનાળે લોકોના ખિસ્સાને પોસાય તે ભાવે વેચાણ થઈ રહ્યા છે. સિઝનમાં ફળોના ભાવ ગત વર્ષની સરખામણીએ કિલો દીઠ રૂપિયા દસથી પંદરનો ઘટાડો નોંધાયો છે. હજુ કેરીની સિઝન શરૂ થઈ નથી અને છેલ્લા એક અઠવાડિયામાં શાકભાજીના ભાવ વીસથી ત્રીસ ટકા વધ્યા છે.
લોકસભા ચૂંટણીના ઓબ્ઝર્વર ટીમ પાલનપુર માહિતી ઓફિસ ખાતે એમસીએમસીની મુલાકાત લીધી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ અન્વયે ભારતના ચૂંટણી પંચ દ્વારા ખર્ચ માટે નિમાયેલ ઓબ્ઝર્વેશન શ્રી શિવાનંદ કાલેકીરી અને શ્રી વિવેકકુમાર ભાસ્કરે પાલનપુર જિલ્લા માહિતી ઓફિસ ખાતે કાર્યરત મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગની મુલાકાત લઈ આ સમિતિ દ્વારા કરવામાં આવતી કામગીરી નિહાળી તેઓ શ્રીએ રિપીટ આ સમિતિ દ્વારા કરવામાં આવતી કામગીરી નિહાળી તેઓ શ્રીએ સંતોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થતા રાજકીય પક્ષો અને ઉમેદવારોને લગતા ચૂંટણી લક્ષી સમાચારો અને પેઇડ ન્યૂઝ પર આ સમિતિ દ્વારા સતત વોચ રાખી જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. ઓબ્ઝર્વર રિપીટ ઓબ્ઝર્વરશ્રીઓએ મીડિયા એમસીએમસીમાં કામ કરતા કર્મચારીઓ સાથે જરૂરી પૂછપરછ કરી મીડિયા વોચ કામગીરી અંગે જાણકારી મેળવી હતી. આ સમિતિ દ્વારા પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયા પર કેવી રીતે વોચ રાખવામાં આવે છે તે અંગે વિગતો મેળવી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ઓબ્ઝર્વરશ્રીઓના લાઇઝ રિપીટ આ પ્રસંગે ઓબ્ઝર્વરશ્રીઓના લાયઝન ઓફિસર શ્રી ગિરીશભાઈ પટેલ અને Shri Bharatbhai Patel, nodal officer media અને એમસીએમસીના સભ્ય સચિવ શ્રી ડીપી રાજપૂત અને માહિતી કચેરી તથા એમસીએમસીના સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
કાંકરેજ તાલુકાના આણંદપુરથી ઊણ જવાતો માર્ગ બિસ્માર હાલતમાં.
આ સરકાર વિકાસના નામે મોટી મોટી વાતો કરે છે અને ચૂંટણી વખતે વિકાસના નામે મોટા મોટા ભાષણો કરે છે કે અમે વિકાસ કર્યો છે, તો ક્યાંય વિકાસ દેખાતો નથી. જ્યારે બે હજાર સત્તરમાં આવેલા ભારે પૂરના કારણે સરકારે બે હજાર કરોડ ફાળવ્યા હતા, તો તે સમયે ગુજરાતમાં સૌથી વધુ નુકસાન કાંકરેજ તાલુકામાં હતું. ત્યારે હજુ સુધી બે હજાર સત્તરના પૂરમાં નુકસાન થવાના કારણે હજુ સુધી રસ્તાઓ પણ રિપેરિંગ કરવામાં આવ્યા નથી. તો બે હજાર સત્તરમાં આવેલા ભયાનક પૂરના બે હજાર કરોડ ક્યાં ગયા તે એક મોટો પ્રશ્ન છે. ત્યારે હવે આ આણંદપુરાના ગામના લોકો પોતાને પડતી મુશ્કેલીઓને પહોંચી વળવા તેમજ વિદ્યાર્થીઓને ઊણ હાઈસ્કૂલ તેમજ રાધનપુર કોઈ પણ કામે તેમજ ઇમરજન્સી હોસ્પિટલ જવા માટે આ રસ્તો એકદમ શોર્ટ પડે છે. ત્યારે ગામ લોકોએ ફાળો કરી પોતાના ખર્ચે જેસીબી મશીન દ્વારા આ રસ્તાનું માટીકામ અને રિપેરિંગ કામ જાતે જ કરાવી રહ્યા છે. આ લોકો સરકાર અને તંત્રથી કેટલા ત્રાસી ગયા હશે કે જાતે ખર્ચો કરીને આ રસ્તાનું કામ કરી રહ્યા છે. તો બીજી બાજુ વાત કરીએ, કોઈ પણ સરકારી અધિકારી તંત્ર અંદરના ગામોની મુલાકાત લેતા નથી. વિકાસની મોટી મોટી વાતો કરતી આ સરકાર ચૂંટણી વખતે જોવા મળે છે, ચૂંટણી પછી અંદરના ગામોની કોઈ જ મુલાકાત લેતું નથી કે ગામની કેવી પરિસ્થિતિ છે. Bureau report Ramjibhai Raygor, Kankrej. આ છે ટેરુવાથી ગણાતાને જોડતો કાચો માર્ગ. આ માર્ગ ઉપર વસવાટ કરતા ખેડૂતો દ્વારા રોડ બનાવવા માટે તંત્રને વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ આ જગ્યા ઉપર રોડ ન બનતા ખેડૂતોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે છેલ્લા બે ટર્મથી થરાદના ધારાસભ્ય તરીકે પરબતભાઈ પટેલ ચૂંટાઈ આવે છે. જ્યારે વોટ માંગવા આવે ત્યારે અમને રોડ બનાવવાની ખાતરી આપે છે અને જીતી ગયા પછી કોઈ આ બાજુ ફરકતું પણ નથી અને અમે રજૂઆત કરવા જઈએ તો કોઈ અમારી રજૂઆત સાંભળતું પણ નથી. આ રસ્તા ઉપર બે સ્કૂલ તેમજ આંગણવાડી કેન્દ્ર પણ આવેલા છે. બાળકોને અવરજવર કરવામાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે અને આંગણવાડી કેન્દ્રમાં પણ ખૂબ જ સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે અમને ખોટા દિલાસા આપી અમારી પાસે વોટ માંગવામાં આવે છે અને ચૂંટણી પત્યા પછી કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી, માટે અમારા વિસ્તારમાં કોઈએ વોટ માગવા આવવું નહીં. ટરુવાથી ગણાતા સુધી રોડ બનાવવાનું કામ ચાલુ કરવા આવ્યું હતું, પરંતુ રોડ પૂરો બનવામાં આવ્યો નથી અને અધવચ્ચે રોડ બનાવવાની કામગીરી બંધ કરી દીધી હતી. તો બીજી તરફ અહીંના સ્થાનિક ખેડૂતો આક્ષેપ કરતા જણાવે છે કે જ્યારે અમે રોડ બાબતે રજૂઆત કરવા જઈએ ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમે અમને વોટ નથી આપતા, તમે કોંગ્રેસને વોટ આપો છો માટે તમારે રોડ નહીં બને. જ્યારે કોંગ્રેસને સરકાર આવશે ત્યારે તમારે રોડ બનશે અને તમે રોડ ઉપર ચાલજો. એક બાજુ સરકાર વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, ગુજરાતમાં છેવાડે આવેલા ગામોમાં રોડ રસ્તા અને સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. તંત્ર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ખેડૂતોની વાત ન સાંભળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહે છે કે વિકાસની મોટી મોટી વાતો કરતા સરકાર જગ્યા ઉપર ક્યારે રોડ બનાવે છે.
અમારે રોડની તકલીફ છે. આ વોટવાળા છે ને વોટ લેવા આવે હરા, પણ રોડનો કોઈ હાળા બાલ લેતા નથી. તો અમારે કોઈને પણ વોટ આપવા નથી. વારે ઘડીએ કહીને જોઈએ છે કે તમારે રોડ બનાવે છે, પણ અમારે આમાં શેમાળા સુધી રોડ બનેલ છે. અહીં ગણતાથી ટરુઆ શેમાળે લાઈન ઢલો કર્યો છે રોડ. તો એ લોકો એમ કહે છે કે અમને વોટ નથી આપતા, તો અમારા વોટ ક્યાં જ હોય છે?
તો કેવી રીતે જીતે?
કેવી રીતે જીતે છે? વોટ નથી અમે આપતા તો છે ને છે વોટ આપતા હશે?
રોડ નહીં તો વોટ નહીં.
રોડ નહીં તો વોટ નહીં.
ગણતાથી ટરુઆ સુધીનો કાચો રસ્તો છે. અહીંયા બે શાળાઓ આવેલી છે. બાળકોને આવવા જવામાં ખૂબ તકલીફ રહે છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય અમારા રસ્તાને કોઈ રસ લેતા નથી. તો આ રસ્તા બાબતે સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય, આપને અમે વારે ઘડીએ વોટ આપીએ છીએ ને તમે એવું કહો છો કે આ રસ્તો અમે બનાવશો અને અમને વોટ આપજો. અમે દરેક વખતે ભાજપના ભાજપને વોટ આપીએ છીએ, પણ એ લોકો અમારા રસ્તા માટે કોઈ તસ્દી લેતા નથી. આથી અમે આ વખતે એવું નક્કી કર્યું કે જે ધારાસભ્ય અમારો રસ્તો બનાવી આપે એમને અમે વોટ આપવાના છીએ.
અમારે આ ટરુઆથી ગણતા રોડ છે ને એ બાકી રોડ પડ્યો છે, અને જે ધારાસભ્ય સંસદ સભ્ય આગળ રજૂઆત કરે ને એ સાહેબો એમ કહે છે કે તમારે કોંગ્રેસની સરકાર થશે તારે રોડ થશે, એવું પણ કહે છે. અને અમારે હવે બે આંગણવાડીઓ આવેલ છે, બે શાળાઓ આવેલ છે. આંગણવાડી દસ વર્ષથી મકાન વગર ચાલે છે, પાણીની ટાંકીના રૂમમાં. તમારા કોંગ્રેસની સરકાર થાય એ વખતે તમે રોડ ઉપર હેડ દો, એવી આ અમારા
કાર્યકર્તાઓ.
જે આગેવાનો છે ને એવી રીતનો એવી રીતનો મને સવાલ કરે છે. અને અમારે રોડ ન રોડ ન કરવો હોય ને તો અમારે વોટ પણ નહીં હાલવાના.
અમારે ગણતાથી ટરુઆ રોડ આઝાદ ભારત થયા પછીના દસ દસ ધારાસભ્યો બદલી રહ્યા, પણ આજ સુધી આ રસ્તાની કણે રસ લીધો નથી. અને અમારા બે ટર્મથી પરબતભાઈ સાહેબ આ વિસ્તારના ધારાસભ્ય છે. અમે લેખિત અને મૌખિત ગાંધીનગર સુધી રજૂઆતો કરી. નીતિનભાઈ પટેલની ટેબલ ઉપરથી અમારી ફાઇલ પાછી આવી, પણ રસ્તો મંજૂર થતો નથી. એટલે જો આ જેને રોડ આપવાનો રસ હોય એ વ્યક્તિએ અમારા વિસ્તારમાં વોટ માગવા આવવું, ન કે કોઈએ આવવું નહીં.
બે આંગણવાડી અને બે સ્કૂલો આવેલી છે અને પાંચસો ઘરની વસ્તી રહેશે. મેઇન રોડ છે ગણતાથી ટરુઆ સુધીનો. અહીંથી જેને છે ટરુઆ, મડાલ, ડોડિયા, દેતાલ સુધી વાળાને થરાદ જવું હોય ને તો આ રસ્તો બે કિલોમીટરનો જ બાકી છે, બાકી તો રોડ બની ગયેલો છે. તરુઆના શેમાડા સુધી રોડ આવી ગયેલો છે. આગળ રોડ થાય તો અમારે શેઠ થરાદ જવા માટે બધાને સુલભતા પડે એમ છે. એટલે જેને રોડ આપે એ જ વોટ માગવા આવે, બાકી કોઈ આવું નહીં.
આ સરકાર વિકાસના નામે મોટી મોટી વાતો કરે છે અને ચૂંટણી વખતે વિકાસના નામે મોટા મોટા ભાષણો કરે છે કે અમે વિકાસ કર્યો છે, તો ક્યાંય વિકાસ દેખાતો નથી. જ્યારે બે હજાર સત્તરમાં આવેલા ભારે પૂરના કારણે સરકારે બે હજાર કરોડ ફાળવ્યા હતા, તો તે સમયે ગુજરાતમાં સૌથી વધુ નુકસાન કાંકરેજ તાલુકામાં હતું. ત્યારે હજુ સુધી બે હજાર સત્તરના પૂરમાં નુકસાન થવાના કારણે હજુ સુધી રસ્તાઓ પણ રિપેરિંગ કરવામાં આવ્યા નથી. તો બે હજાર સત્તરમાં આવેલા ભયાનક પૂરના બે હજાર કરોડ ક્યાં ગયા તે એક મોટો પ્રશ્ન છે. ત્યારે હવે આ આણંદપુરાના ગામના લોકો પોતાને પડતી મુશ્કેલીઓને પહોંચી વળવા તેમજ વિદ્યાર્થીઓને ઉણ હાઈસ્કૂલ તેમજ રાધનપુર કોઈ પણ કામે તેમજ ઇમરજન્સી હોસ્પિટલ જવા માટે આ રસ્તો એકદમ શોર્ટ પડે છે. ત્યારે ગામ લોકોએ ફાળો કરી પોતાના ખર્ચે જેસીબી મશીન દ્વારા આ રસ્તાનું માટીકામ અને રિપેરિંગ કામ જાતે જ કરાવી રહ્યા છે. આ લોકો સરકાર અને તંત્રથી કેટલા ત્રાસી ગયા હશે કે જાતે ખર્ચો કરીને આ રસ્તાનું કામ કરી રહ્યા છે. તો બીજી બાજુ વાત કરીએ, કોઈ પણ સરકારી અધિકારી તંત્ર અંદરના ગામોની મુલાકાત લેતા નથી. વિકાસની મોટી મોટી વાતો કરતી આ સરકાર ચૂંટણી વખતે જોવા મળે છે, ચૂંટણી પછી અંદરના ગામોની કોઈ જ મુલાકાત લેતું નથી કે ગામની કેવી પરિસ્થિતિ છે. Bureau report Ramjibhai Raygor, Kankrej.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો રાજીનામાવાળો પત્ર સોશિયલ મીડિયામાં ફરતો થયો. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના તમામ પદોથી રાજીનામું આપ્યું તેવો પત્ર ફરતો થયો. અમીરગઢ તાલુકાના ખારા ગામમાં ફરી દેખાયું રીંછ. રીંછે હુમલો કરતા એક વ્યક્તિ થયો ઘાયલ. બનાસકાંઠા જિલ્લાના ભાજપના મહામંત્રીને ભીલડી ડીસા રોડ ઉપર નડ્યો અકસ્માત. નીલગાય વચ્ચે આવી જતા ગાડી ગરનાળામાં ઉતરી, મંત્રીનો થયો આબાદ બચાવ. પાલનપુરના ચંડીસર કૈલાસ ઓઇલ મિલમાં આજે વહેલી સવારે આગ લાગતા અફરાતફરીનો માહોલ. ફાયર બ્રિગેડ અને પોલીસ પહોંચી ઘટના સ્થળે. થરાદ સાચોર હાઈવે ઉપર આવેલ બુઢનપુર ગામ નજીક વીરકૃપા ફૂડ પેકેટ ગોડાઉનમાં અચાનક લાગી આગ, ત્રણ વાહનો બળીને ખાખ.
કાળઝાળ ગરમીની સાથે શાકભાજીના ભાવોમાં પણ ભડકો, ગૃહિણીઓના બજેટ ખોરવાયા. ભાજપના લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલની પાલનપુર શહેરના અલગ અલગ વોર્ડમાં સભાઓ યોજાઈ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.